નમસ્કાર દર્શકો, ભારત અને વિશ્વમાં 14મી ડિસેમ્બરનું પોતાનું આગવું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 14મી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. આ દિવસે 1911માં રૂઆલ્ડ એન્ડરસને દક્ષિણ ધ્રુવની ખોજ કરી. 105 વર્ષ પહેલા 14મી ડિસેમ્બર 1911ના રોજ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ વ્યક્તિ રૂઆલ્ડ એન્ડરસન હતા. જો કે રૂઆલ્ડ ઉત્તર ધ્રુવની શોધ કરવા નીકળી પડ્યા હતા. જ્યારે તેમને ખબર પડી કે ઉત્તર ધ્રુવની શોધ થઈ ચૂકી છે, ત્યારે તે અત્યંત ગુપ્ત રીતે દક્ષિણ ધ્રુવ પર પહોંચી ગયા. રૂઆલ્ડની શોધની સફર ખૂબ જ રોમાંચક હતી. તેમના જહાજ ક્રૂઝમાં 19 લોકો અને 52 શ્વાન પણ શામિલ હતા. આ શ્વાન ગ્રીનલેન્ડ જાતિના હતા, જે બર્ફીલા રસ્તાઓ પર સ્લેજ વાહન દ્વારા મુસાફરી કરી શકતા હતા. પરંતુ માત્ર 16 શ્વાન જ એન્ટાર્કટિકા પહોંચ્યા. આ ટીમ 19 ઓક્ટોબર 1911ના રોજ એન્ટાર્કટિકા જવા રવાના થઈ અને લગભગ 2 મહિનાની સફર પછી ત્યાં પહોંચી ગઈ. વર્ષ 1946માં આ દિવસે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારતીય બંધારણ સભાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. અગાઉ ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા હંગામી સભ્ય તરીકે આ જવાબદારી સંભાળી રહ્યા હતા. તેમણે 9 ડિસેમ્બર 1946ના રોજ બંધારણ સભાના પ્રથમ બેઠકની અધ્યક્ષતા પણ કરી હતી. 2 દિવસ પછી 11 ડિસેમ્બર 1946ના રોજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને એચસી મુખર્જીને બંધારણ સભાના રાષ્ટ્રપતિ અને ઉપાધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા. તમને જણાવી દઈએ કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ અને મહાન સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમના નજીકના લોકો રાજેન્દ્ર પ્રસાદને રાજેન્દ્ર બાબુ કહીને બોલાવતા હતા. રાજેન્દ્ર પ્રસાદે 12 વર્ષ સુધી દેશના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી અને વર્ષ 1962માં તેમનું પદ છોડી દીધું. દર વર્ષે આ દિવસે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો હેતુ ઉર્જા કાર્યક્ષમતા અને સંરક્ષણ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. આ દિવસની ઉજવણી 1991માં બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી દ્વારા કરવામાં આવી હતી. Bureau of Energy Efficiency power મંત્રાલય હેઠળ આવે છે. ઉર્જા સંરક્ષણનો અર્થ છે ઉર્જાની બિનજરૂરી ઉપયોગ ટાળવા અને લઘુત્તમ વીજળીનો ઉપયોગ કરવાનો, જેથી ઉર્જા સ્ત્રોત ભવિષ્યના ઉપયોગ માટે બચાવી શકાય. ઉર્જા સંરક્ષણ યોજનાને વધુ અસરકારક બનાવવા માટે દરેક વ્યક્તિએ તેના વર્તનમાં ઉર્જા સંરક્ષણનો સમાવેશ કરવો જોઈએ.
આ દિવસે વિશ્વના મહાન યોગ ગુરુ માનવામાં આવતા બીકેએસ આયંગરનો જન્મ 1918માં કર્ણાટકમાં થયો હતો. આયંગરે બાળપણની બીમારીથી છુટકારો મેળવવા માટે યોગની પ્રેક્ટિસ શરૂ કરી હતી. ત્યારબાદ એક સમય એવો આવ્યો જ્યારે આયંગર એટલા બધા ચાહકોને મળ્યા કે તેમની યોગ પદ્ધતિ આયંગર યોગના નામથી લોકપ્રિય થઈ ગઈ. આજે આયંગરને વિશ્વભરમાં ફાધર ઓફ મોડર્ન યોગ તરીકે ઓળખવામાં આવે છે. બીકેએસ આયંગરને 2002માં પદ્મભૂષણ પુરસ્કાર મળ્યો હતો અને 2014માં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા. 2004માં ટાઈમ્સ મેગેઝિને તેમને વિશ્વમાં 100 સૌથી પ્રભાવશાળી લોકોની યાદીમાં સામેલ કર્યા. આ દિવસે 1946માં પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના બીજા પુત્ર સંજય ગાંધીનો દિલ્હીમાં જન્મ થયો હતો. સંજય ગાંધીને ઇન્દિરા ગાંધીના ઉત્તરાધિકારી માનવામાં આવતા હતા. કટોકટીના સમય દરમિયાન લીધેલા મોટા ભાગના નિર્ણયો પર સંજયનો પ્રભાવ હતો, પરંતુ 23 જૂન 1980ના રોજ માત્ર 33 વર્ષની વયે વિમાન દુર્ઘટનામાં તેમનું અવસાન થયું. તેમની પત્ની મેનકા ગાંધી અને પુત્ર વરુણ ગાંધી ભાજપના સાંસદ છે. 1924માં આ દિવસે બોલિવૂડ અભિનેતા, લેખક, નિર્દેશક, નિર્માતા રાજ કપૂરનો જન્મ પાકિસ્તાનના પેશાવરમાં થયો હતો. રાજ કપૂરને હિન્દ સિનેમાના શોમેન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે માત્ર 10 વર્ષની ઉંમરે તેમની ફિલ્મી સફર શરૂ કરી. રાજ કપૂરના ત્રણ ભાઈઓમાં સૌથી મોટા છે. તેમના બીજા બંને ભાઈ શશી કપૂર અને શમ્મી કપૂર પણ તે સમયના પીઢ અભિનેતા હતા. રાજ કપૂરનું પૂરું નામ રણબીર રાજ કપૂર હતું. રણબીર હવે તેમના પૌત્ર એટલે કે ઋષિ કપૂર અને નીતુ સિંહના પુત્રનું નામ છે. 14 ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો 348મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 17 દિવસ બાકી છે. આજે ગુરુવાર છે.